કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એરીન સંયોજનોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો. તો જોઈએ, ચાલો, એરીન સંયોજનોના ભૌતિક ગુણધર્મો. બેન્ઝીન. બેન્ઝીન એ રંગવિહીન પ્રવાહી છે મિત્રો. બેન્ઝીન એ રંગવિહીન પ્રવાહી છે જેનું ઉત્કલન બિંદુ એંસી અંશ સેલ્સિયસ છે. ઓકે, ચલો, બેન્ઝીન, કચ્છી બેન્ઝીન, એચી બેન્ઝીન એમ રહેવાનું, કચ્છી દાબેલી નહીં, કચ્છી બેન્ઝીન, એંસી બેન્ઝીન. બીજું બેન્ઝીન એ, હવે બેન્ઝીનમાં શું હોય? હાઇડ્રોજન સાથે કાર્બન ને કાર્બન સાથે હાઇડ્રોજન, બંનેની વિદ્યુત ઋણતા લગભગ સમાન હોય. તો બંનેની વિદ્યુત ઋણતા લગભગ સમાન હોય તો બેન્ઝીન એ પોતે કેવું થઈ ગયું? તો કે બેન્ઝીન એ પોતે અધ્રુવ્ય થયું. અધ્રુવ્ય છે મિત્રો, યાદ રાખો, અધ્રુવ્ય તો પાણી તો ધ્રુવ્ય છે, માટે પાણીમાં અદ્રાવ્ય. અને બીજું, તેની ઘનતા પાણી કરતાં ઓછી, એની ઘનતા પાણી કરતાં ઓછી છે. બેન્ઝીનની ઘનતા પાણી કરતાં ઓછી એટલે શું થશે? બેન્ઝીન એ પાણી પર તરશે. બેન્ઝીન એ દ્રાવક તરીકે વપરાય છે, તે કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય છે. તો બેન્ઝીન એ પાણીમાં અદ્રાવ્ય પણ કાર્બનિક દ્રાવકમાં તો દ્રાવ્ય છે અને પોતે કાર્બનિક દ્રાવક તરીકે વપરાય છે. એને જ્યારે આપણે સળગાવીએ ત્યારે મેં આગળ તમને કીધેલું કે એલિફેટિક સંયોજનો હોય તો એલિફેટિક સંયોજનો હોય તો તે ધુમાડા વગરની જ્યોતથી સળગે અને એરોમેટિક હોય તો ધુમાડાવાળી જ્યોતથી સળગે. તો ધુમાડાવાળી જ્યોતથી સળગે એનો મિનિંગ શું થયો કે બેન્ઝીન એ એરોમેટિક છે. બેન્ઝીન એ કેવું છે? Aromatic hydrocarbon. મિત્રો, હવે આપણે જોઈશું રાસાયણિક ગુણધર્મ. એમાં બેન્ઝીન એ નીચે પ્રકારની ત્રણ રાસાયણિક પ્રક્રિયા આપી શકે: યોગશીલ પ્રક્રિયા, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા અને ઓક્સિડેશન. ફરીથી, યોગશીલ, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા અને ઓક્સિડેશન, આ ત્રણ રિએક્શન આપે છે કોણ? બેન્ઝીન. યોગશીલ પ્રક્રિયા. મિત્રો, આપણે યોગશીલ પ્રક્રિયાની અંદર જોઈએ તો પહેલા હેલોજનનું ઉમેરો. આ બેન્ઝીન, બેન્ઝીન એટલે મિત્ર સી સિક્સ એચ સિક્સ. જ્યારે એનું ક્લોરિનેશન સૂર્યપ્રકાશવાળું આવે ત્યારે સમજી લેવાનું કે કયું હશે? મુક્ત મૂલક હેલોજિનેશન રિએક્શન થશે આની અંદર. તો અહીંયા થ્રી સીએલ ટુ, તો દરેક કાર્બન પર ક્લોરિન, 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 એક ક્લોરિન અહીંયા, ક્લોરિન અહીંયા, ક્લોરિન, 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 એટલે શું બનશે? C six H six Cl six, C six H six Cl six, C six H six Cl six. આને કહેવાય બેન્ઝીન હેક્ઝાક્લોરાઇડ.
B H C, benzene hexachloride. શું કહેવાય મિત્રો એને? Benzene hexachloride. જો બીએચસી અથવા ગેમેક્સિન અથવા લિન્ડેન તરીકે પણ ઓળખવામાં આવે છે. બીએચસી બેન્ઝીન હેક્ઝાક્લોરાઇડ અથવા ગેમેક્સિન અથવા લિન્ડેન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. અને બીએસસી એ પ્રબળ જંતુનાશક દવા છે. બીએસસી એ પ્રબળ જંતુનાશક દવા છે. તો આ ક્લિયર થઈ ગયું. આ શું કર્યું આપણે? બેન્ઝીન જે છે એમાં સીએલ ટુ એડ કર્યું. મતલબ આ કેવી પ્રક્રિયા થઈ ગઈ બોલો? યોગશીલ પ્રક્રિયા, કારણ કે ડબલ બોન્ડ તૂટે છે. એક સીએલ અહીંયા, એક સીએલ અહીંયા, બોન્ડ તૂટશે. એક સીએલ અહીંયા, એક સીએલ, આ બોન્ડ તૂટશે. એક સીએલ અહીંયા, એક સીએલ અહીંયા, આ બોન્ડ તૂટી જશે. શું થશે આની અંદર? ક્લોરીન ક્લોરીન આવતું જશે. અહીંયા જો આ ક્લોરીન, આ ક્લોરીન આવે, આ બોન્ડ તૂટી ગયો. આ ક્લોરીન, આ ક્લોરીન આવે, આ બોન્ડ તૂટી ગયો. આ ક્લોરીન, આ ક્લોરીન આવશે, આ બોન્ડ તૂટી જશે. એટલે બનશે શું? બેન્ઝીન હેક્ઝાક્લોરાઇડ, બી એચ સી. અર્થાત એને આપણે શું કહીશું? ગેમેક્સિન અથવા લિન્ડેન. અને બીએસસી એ શું છે? પ્રબળ જંતુનાશક દવા છે. ચલો હવે આપણે આગળ જઈએ. હવે સી સિક્સ એચ સિક્સ બીએક્સીનું બનવું એ મુક્ત મૂલક યોગશીલ પોલિમરાઇઝેશન છે, એ તો આપણે જોયું. હવે જો આગળ, આ જો, આને જો ધ્યાનથી. તો આ ક્લોરિનેશન ટોલ્યુઇનનું છે. ટોલ્યુઇનનું ક્લોરિનેશન આપણે કરીએ તો અહીંયા જે ફ્રી રેડિકલ્સ અને અહીંયા એક ફ્રી રેડિકલ્સ અહીંયા આવશે. આવી રીતે સીએચ ટુ, એટલે અહીંયા આવશે માઇનસ એચસીએલ, કારણ કે આમાં સીએલ ટુ સૂર્યપ્રકાશ બનશે, એમાંથી અહીંથી એક એચ અને આ સીએલ માઇનસ એચસીએલ થશે અને અહીંયા બનશે સીએચ ટુ બેન્ઝાઇલ મુક્ત મૂલક. આને શું કહેવાય? બેન્ઝાઇલ મુક્ત મૂલક, બેન્ઝાઇલ મુક્ત મૂલક. અને એનું ફરી પાછું ક્લોરિનેશન કરશો તો સીએલ ત્યાં આવી જશે, સેમ ટુ સેમ. એટલે આવશે બેન્ઝાઇલ ક્લોરાઇડ. આ શું થઈ ગયું? Benzyl chloride. Same એવી રીતે હવે અહીંયા જો, આ ધ્યાન રાખજો ખાસ. અહીંયા આપણે ક્લોરિનેશન કોનું કરીએ છીએ? તો અહીંયા ક્લોરિનેશન આપણે કર્યું, આમાં બે છે, ફિનાઇલ આલ્કાઇલ. તો આપણે અહીંયા કરી રહ્યા છે આલ્કાઇલનું, ફિનાઇલનું નહીં. આ જ ટોલ્યુનની અંદર, આ જ ક્લોરિનેશનની અંદર જ્યારે આપણે એફઈસીએલ થ્રી લઈ લઈશું તો પછી તમારે ઓર્થો અને પેરા પર આવશે, જે આપણે હમણાં ભણીશું, ધ્યાન રાખજો. તો અહીંયા આપણે જોઈશું બીજી એક વસ્તુ જે છે, આ જે છે મુક્ત મૂલક વિસ્થાપન પ્રક્રિયા છે મિત્રો. આ કઈ કહેવાય? મુક્ત મૂલક વિસ્થાપન પ્રક્રિયા, યોગશીલ નથી, બરાબર? કઈ પ્રક્રિયા છે? વિસ્થાપન પ્રક્રિયાઓ, મુક્ત મૂલક દ્વારા. સેમ અહીંયા જુઓ, અહીંયા જ્યારે આપણે જોઈશું ત્યારે શું થશે? તો કે ફ્રી, તમને એવું થાય કે અહીંયા બનાવો કે અહીંયા બનાવો, અને દીકરા આ જે ફ્રી રેડિકલ્સ છે એ શું છે? ટુ ડિગ્રી મુક્ત મૂલકની સ્થિરતા થ્રી ડિગ્રી, ટુ ડિગ્રી અને વન ડિગ્રી. તો જો અહીંયા મુક્ત મૂલક બનતે તો વન ડિગ્રી બને, અહીંયા મુક્ત મૂલક બને તો ટુ ડિગ્રી બને અને પ્લસ એક આ જે છે એ કોની સાથે જોડાયેલો છે? બેન્ઝીન એટલે કે ફિનાઇલ સાથે જોડાયેલો છે અને એટલે સ્ટેબિલિટી મળશે, એટલે ટુ ડિગ્રી જે છે એ તમારે લેવાનું. અને પછી તમે જ્યારે બીજી વાર ક્લોરિનેશન કરશો તો સીએલ અહીંયા આવશે. આટલું ધ્યાનમાં રાખવાનું છે કે ટુ ડિગ્રી કેમ બનાવ્યો? તો કે સ્ટેબલ છે વન ડિગ્રી કરતાં. તો ફરી જ્યારે ક્લોરિનેશન કરશો તો ક્લોરિન અહીંયા આવશે ને માઇનસ એસસીએલ થશે. રેડી? આ કઈ રિએક્શન થઈ ગઈ? આ જે છે એ આપણે સૂર્યપ્રકાશની હાજરીમાં મુક્ત મૂલક કર્યું, પણ મુક્ત મૂલક વિસ્થાપન પ્રક્રિયા. અને આગળ આપણે જ્યારે જોઈ બેન્ઝીનની એ કઈ પ્રક્રિયા હતી? યોગશીલ પ્રક્રિયા. હવે હાઇડ્રોજનનો ઉમેરો, તો અહીંયા જોશો આ પાછી યોગશીલ પ્રક્રિયા છે. જો આ વસ્તુ ધ્યાનથી જુઓ, હાઇડ્રોજન જ્યારે આપણે ઉમેરીએ ત્યારે મેં તમને કીધું પીડી, પીટી અને એનઆઈ. કઈ વસ્તુ? પીડી, પીટી, એનઆઈ. એનઆઈ આવે ત્યારે ડેલ્ટા દબાણ. તો હાઇડ્રોજન જે છે ત્રણ હાઇડ્રોજન એચ ટુ એટલે છ થયા, તો એક એચ અહીંયા, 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 એટલે બધી જગ્યાએ આ રીતે એચ એચ લાગી જશે. અને એક તો ઓલરેડી એની પાસે હોય જ. તો આવું થઈ ગયું સાયક્લોહેક્ઝેન. હું બન્યું સાયક્લોહેક્ઝેન. રેડી? આ પણ કઈ પ્રક્રિયા થઈ? યોગશીલ. મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા ડબલ બોન્ડ તૂટે છે યોગશીલ, આગળ આપણે ક્લોરીન લગાવેલો એ યોગશીલ, પણ ટોલ્યુઇનની જે પ્રક્રિયા કરી આપણે મિથાઇલ સમૂહ સાથે, આલ્કાઇલ ગ્રુપ સાથે, એ એ ત્યાં એટલા માટે લીધી કે ક્લોરીન મુક્ત મૂલક હેલોજિનેશન પ્રક્રિયા હતી, એ વિસ્થાપન, એ પ્રક્રિયા કઈ? વિસ્થાપન, બરાબર. બેન્ઝીનની કઈ ગઈ યોગશીલ, આ કઈ યોગશીલ.
આંશિક હાઇડ્રોજનેશન, આ સંપૂર્ણ હાઇડ્રોજનેશન કર્યું, આંશિક જોઈએ. આંશિક હાઇડ્રોજનેશન બર્ચ રિડક્શન કરીએ છીએ ત્યારે તમને ખ્યાલ છે કે બર્ચ રિડક્શન જે છે એ શું કરે છે? ટ્રાન્સ આપશે. એટલે અહીંયા, અહીંયા, અહીંયા ને અહીંયા આમાં ટ્રાન્સ એડિશન થશે, બરાબર છે? એટલે ટ્રાન્સને કારણે જ્યારે પણ આપણે સોડિયમ અને પ્રવાહી અમોનિયા સાથે રિએક્શન કરીએ છીએ ત્યારે આમાં આપણને નિપજ જે છે ટ્રાન્સ મળે છે, મતલબ અહીંયા એન્ટી એડિશન થાય. ક્લિયર? આ એક વસ્તુ ધ્યાનમાં રાખજો. ઓ થ્રી ઓઝોનાલિસિસ. તો જ્યારે બેન્ઝિનનું ઓઝોનાલિસિસ કરશો ત્યારે આ જ્યાં ડબલ બોન્ડ છે ત્યાં હું બનાવે છે ઓ થ્રી. જો આ એક ઓ થ્રી અહીંયા, એક ઓ થ્રી અહીંયા, એક ઓ થ્રી અહીંયા. તો જ્યાં જ્યાં ડબલ બોન્ડ લાગેલા છે ત્યાં શું લાગે? ઓ થ્રી. તો અહીંયા ઓ થ્રી આવી ગયો, અહીંયા ઓ થ્રી આવી ગયો, અહીંયા ઓ થ્રી આવી ગયો. આ રીતના બની ગયું. એ બન્યું બેન્ઝીન ટ્રાયઓઝોનાઇડ. તો બેન્ઝીન ટ્રાયોઝોનાઇડ જે છે એનું ઝેડએન અને એચ ટુ ઓ સાથે રિએક્શન કરાવીશું. હવે ઝેડએન છે એટલે રિડક્ટિવ થશે, ઓક્સિડેટિવ નહીં થાય. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ઝેડએન એચ ટુ હશે ત્યારે થશે શું? તો જો હવે આ વસ્તુ જે છે એ આ રીતે તૂટશે, આવી રીતે. તો આ જે છે C H C H double bond O double bond O, અહીંયા હાઇડ્રોજન હશે, અહીંયા પણ હાઇડ્રોજન હશે, અહીંયા હાઇડ્રોજન હશે, અહીંયા હાઇડ્રોજન હશે, બરાબર? આ હશે double bond O double bond O, બધી જગ્યાએ રીતે થશે. એટલે સીએચઓ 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 એટલે ત્રણ મોલ આપણને ગ્લાયોક્ઝલના મળશે. ત્રણ મોલ એના મળશે ગ્લાયોક્ઝલ. તો આ બી આ પ્રક્રિયા જે છે એ પણ કઈ થઈ? યોક્સિલ રિએક્શન થઈ ગઈ. ક્લોરિન સાથે યોક્સિલ, હાઇડ્રોજન સાથે યોક્સિલ, ઓઝોન સાથે યોક્સિલ પ્રક્રિયા આપી. મિત્રો આમાં ધ્યાન રાખજો, અહીંયા ઝેડએન છે તો ઉપરનું પ્રોડક્ટ આવી ગઈ બેઠી. પણ ધારો કે અહીંયા ઝેડએન નથી લેતા, ઓક્સિડેટિવની જગ્યાએ આ ઓક્સિડેટિવ કરીએ આપણે. અહીંયા કેવું છે? રિડક્ટિવ. તો રિડક્ટિવ ઓઝોનાલિસિસ કર્યું, ઝેડએન છે. હવે ઓક્સિડેટિવ કરીએ ત્યારે શું થાય છે? તો કે આ જે ઓ અહીંયા શું આવશે? માઇનસ ઝેડએનઓ. પણ આ જ્યારે લઈએ છીએ ત્યારે આ રિએક્શન દરમિયાન એચ ટુ ઓ ટુ ઉત્પન્ન થાય. સેમ રિએક્શનમાં એચ ટુ ઓ ટુ ઉત્પન્ન થાય અને એચ ટુ ઓ ટુ જ્યારે ઝેડએન નથી લેતા, આ યાદ રાખજો નોંધ, જ્યારે આપણે ઝેડએન ન હોય તો શું ઉત્પન્ન થાય? એચ ટુ ઓ ટુ ઉત્પન્ન થાય છે. એ એચ ટુ ઓ ટુ એ કેવા કરતા છે? તો કે ઓક્સિડેશન કરતા છે.
તો જે આનું ફરીથી ઓક્સિડેશન કરશે એટલે આનું ઓક્સિડેશન થઈને આ મળશે. એટલે ફાઇનલ પ્રોડક્ટ તમારે એસિડ લેવાની છે, આલ્ડીહાઇડ નહીં લેવાની. ઝેડએન હોય તો તો રિડક્ટિવ ઓઝોનાલિસિસ અને ઝેડએન ન હોય તો એચ ટુ ઓ ટુ બને, તેને આપણે કહીશું ઓક્સિડેટિવ ઓઝોનાલિસિસ. આ થઈ ગયું ક્લિયર? આ બાબત હંમેશા ધ્યાનમાં રાખવાની છે કે ક્યારે આલ્ડીહાઇડ ઊભું રહેવાનું છે અને ક્યાં એસિડ લઈ જવાનું છે. ઝેડએન હોય તો આલ્ડીહાઇડ, ઝેડએન ન હોય તો એસિડ. ક્લિયર? ચલો હવે આપણે આગળ જોઈશું. આ જુઓ, એવું અહીંયા તમને ઓઝોનાલિસિસ કરવામાં કહેવામાં આવે તો આ તો તમને ખબર જ છે. હવે શું કરવાનું? જ્યાં ડબલ બોન્ડ છે તોડી double bond O double bond O, shortcut. તો આ બે વસ્તુ કેવી થઈ ગઈ? સીએચઓ સીએચઓ બે મોલ. ક્લિયર? હવે આ જે વધ્યું છે ત્યાં અહીંયા double bond O double bond O, તો C H three C double bond O અને C H O, C H three C double bond O H. જો C H three C double bond O, અહીંયા સી ડબલ બોન્ડ ઓ અને અહીંયા એક એચ. ક્લિયર? હમ થઈ ગયું? રેડી? ચલો, તો આ રીતે આપણે ઓઝોનોલિસિસ ભણ્યા, બેન્ઝીનનું કર્યું, ટોલ્યુઇનનું કર્યું. કોઈનું પણ તમે ઓઝોનાલિસિસ ઇઝીલી કરી શકો છો. તમારે ધ્યાનમાં રાખવાનું છે, જ્યાં ડબલ બોન્ડવાળા જે છે ત્યાં double bond O double bond આપી, જ્યાં ડબલ બોન્ડ છે ત્યાં double bond O double bond આપી દો, જ્યાં ડબલ બોન્ડ જોડાયેલો છે એ કાર્બનને double bond O double bond આપી દેવાના રહેશે. ક્લિયર? આગળ જઈએ. જો ત્રણ મોલ સીએલ ટુ, ત્રણ મોલ એચ ટુ, ત્રણ મોલ ઓ થ્રી. પહેલાં આપણે સૂર્યપ્રકાશની હાજરીમાં જે બીએસસી બનાવ્યો એમાં શું લીધું? ત્રણ મોલ ક્લોરીન, હાઇડ્રોજન સાયક્લોહેક્ઝેન બનાવ્યો ત્યાં ત્રણ મોલ હાઇડ્રોજન અને ત્રણ મોલ ઓઝોન ઉમેરાતા બેન્ઝીનમાં ત્રણ દ્વિબંધની હાજરી છે તેવું સાબિત કરે છે. અને બીજું એક ખાસ વાત મિત્રો, દ્વિબંધ છે તો આલ્કિનમાં બી દ્વિબંધ છે, હા કે ના? હા છે. તો આલ્કિન બેયર રિએજન્ટ બેયર રિએજન્ટ સાથે પ્રક્રિયા કરશે. આલ્કિન બ્રોમિન જે છે એનો બદામી રંગ દૂર કરશે. તો અહીંયા પણ થવું જોઈએ, પણ થતો નથી, ધ્યાન રાખજો. બેન્ઝીન એ B R two C C L four અથવા આલ્કલાઇન કેએમએનઓ ફોર એટલે કે બેયર રિએજન્ટ સાથે યોગશીલ પ્રક્રિયા આપતું નથી. એટલે કે બેન્ઝીન એ અસંતૃપ્ત તો છે, પરંતુ તે વિશિષ્ટ પ્રકારનું અસંતૃપ્ત છે મિત્રો. કેવું? વિશિષ્ટ પ્રકારનું અસંતૃપ્ત છે. હવે જોઈએ કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. આ છે મિત્રો બેન્ઝીન, બરાબર? ચલો હવે આપણે અહીંયા પહેલા જોઈશું ક્લોરિનેશન. તો C L two F E C L three ઉદ્દીપકની હાજરીમાં તો ક્લોરોબેન્ઝીન બનશે. સેમ બ્રોમિનેશન હોય તો બીઆર ટુ F E B R three bromobenzene, સીએલની જગ્યાએ બીઆર બ્રોમોબેન્ઝિન, એચસીએલની જગ્યાએ H B R plus H B R. Ready? ચલો, નાઇટ્રેશન. તો એચએનઓ થ્રી અને એચ ટુ એસઓ ફોરની હાજરીમાં આમાં ક્લોરોનિયમ આયન. જો એકચ્યુઅલી આ જે હોય એ થાય કેવી રીતે? તો આપણે અહીંયા જોઈએ, F E C L three plus C L two, it gives Cl plus plus F E C L four minus. તો અહીંયા ક્લોરોનિયમ આયન કેવો? ક્લોરોનિયમ આયન એ ઇલેક્ટ્રોફાઇલ તરીકે વર્તે. તો એમ નાઇટ્રેશનમાં એનઓ ટુ પ્લસ એ ઇલેક્ટ્રોફાઇલ તરીકે વર્તશે. ખ્યાલ આવ્યો? એવી રીતે અહીંયા S O three H plus electrophile તરીકે વર્તે, આમાં C H three plus electrophile તરીકે વર્તે, આમાં C H three C O plus electrophile તરીકે વર્તે. તો આ બધા કેવા છે? ઇલેક્ટ્રોફાઇલ. તો ઇલેક્ટ્રોફિલિક થયું. હવે એ બેન્ઝીનના, ધારો કે આ નાઇટ્રોનિયમ આયન છે, રાઈટ? તો અહીંયા એચ છે, તો એનઓ ટુ પ્લસ જ્યારે આ કાર્બન પર આવે ત્યારે એચ પ્લસ અહીંયાથી દૂર થશે. આવે છે અને જાય છે એટલે આપણે એને શું કહીશું? વિસ્થાપન. ડબલ બોન્ડ તોડતા નથી મિત્ર, ધ્યાન રાખજો. આવે છે અને જાય છે એટલે વિસ્થાપન કહેવામાં આવે છે. તો અહીંયા લાગી ગયો એનઓ ટુ, સેમ અહીંયા લાગી જશે એસઓ થ્રી એચ, સેમ અહીંયા લાગી જશે સી એચ થ્રી, સેમ અહીંયા લાગી જશે C O C H three. Simple. અહીંયા કોણ લાગશે? તો કે Cl plus. Okay, Cl plus, S O three H, N O two plus, C H three plus અને C O C H three plus, આ રીતે થશે. દર વખતે H plus, H plus, H plus, H plus, H plus દૂર થશે. એની સાથે જોડાઈને આ બાય પ્રોડક્ટ આપશે. મેન ક્લોરીન લાગ્યું છે, ક્લોરોબેન્ઝિન બીઆર લાગશે, બ્રોમોબેન્ઝિન. બેન્ઝિન પર એનઓ ટુ નાઇટ્રોબેન્ઝિન, બેન્ઝિન પર S O three H benzene sulphonic acid, benzene ઉપર સીએચ થ્રી ટોલ્યુઇન અને બેન્ઝિન ઉપર સીઓસીએચ થ્રી એસિટોફિનોન. તો બેન્ઝિનની આ જે રિએક્શન જે આપણે ભણી, કઈ? તો કે ક્લોરિનેશન, બ્રોમિનેશન પણ તમે કહી શકો. ક્લોરિનેશન મીન્સ હેલોજિનેશનમાં બે આપણે ભણશું, ક્લોરિનેશન, બ્રોમિનેશન. નંબર બે, નાઇટ્રેશન, સલ્ફોનેશન, આલ્કાઇલેશન, એસાઇલેશન. આ જે રિએક્શન જે છે એ બધી કઈ રિએક્શન કહેવાય? તો કે બેન્ઝિનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા. ક્લિયર? સિમ્પલ થઈ ગયું. જો આગળ આપણે હવે ઓક્સિડેશન પ્રક્રિયાની અંદર પહેલા દહન જોઈએ. સી સિક્સ એચ સિક્સ દહન કરીએ એટલે હંમેશા આ મળે છે. જ્યારે પણ આપણે હાઇડ્રોકાર્બન છે એનું દહન કરીએ છીએ ત્યારે મિત્રો શું મળી રહ્યું છે? આલ્કેનમાં જોયું તો આલ્કિનમાં જોયું, આલ્કાઇનમાં જોયું, એરિનમાં પણ જોઈશું કે હંમેશા દહન કરવાથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે. કોઈ શક? કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. ઓકે, બેલેન્સ કરી નાખીએ. અહીંયા કાર્બન છ, અહીંયા છ, હાઇડ્રોજન છ, ત્રણ દો છ, ઓક્સિજન બાર, ત્રણ પંદર, એટલે અહીંયા જો પંદરના છેદમાં બે, એટલે અહીંયા જો પંદરના છેદમાં બે ગુણ્યા બે એટલે પંદર થઈ ગયા. થઈ ગયું બેલેન્સ. ચલો જોઈએ આગળ ઉદ્દીપકીય ઓક્સિડેશન. મિત્રો આ ધ્યાન રાખજો, મોસ્ટ આઈએમપી, કે બેન્ઝીનનું વેનેડિયમ પેન્ટોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં પાંચસો અંશ સેલ્સિયસ તાપમાને એટલે કે સાતસો તોતેર કેલ્વિન તાપમાને રિએક્શન જ્યારે એટલે કે એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરાવવામાં આવે છે, એટલે કે એનું ઓક્સિડેશન કરાવવામાં આવે છે, ત્યારે મેલિક એનહાઇડ્રાઇડ બને છે. શું બને છે? મેલિક એનહાઇડ્રાઇડ. અને શું કહીશું આપણે? Maleic anhydride plus C O two અને એચ ટુ તો આવે જ, બરાબર છે. ચલો તો આ થઈ ગયો maleic anhydride, C H C H double bond, C double bond O, C double bond O O, maleic anhydride. મિત્રાને શું કહીશું આપણે? Maleic anhydride. Ready? કેવી રીતે છે? તો કે C H double bond C H, C double bond O, C double bond O અને ઓ, મેલિક એનહાઇડ્રાઇડ. ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો આ થઈ ગયો મેલિક એનહાઇડ્રાઇડ. હવે શાખીય શૃંખલામાં ઓક્સિડેશન જોઈશું આપણે. જો આને ધ્યાન રાખજો, આ બધાની અંદર તમે જો એક કાર્બન લાગેલો છે, એમાં બે કાર્બન છે, આની અંદર આ રીતે બ્રાન્ચમાં છે કે પછી ઘણા બધા કાર્બન હોય, વોટ એવર કોઈ બી હોય, સિમ્પલ એક વસ્તુ આ લખો, મતલબ ટોલ્યુઇન હોય, ઇથાઇલ બેન્ઝીન હોય કે પછી કોઈ પણ હોય, એટલે બેન્ઝીન જે છે એના ઉપર એક કાર્બન લાગેલો, એક હાઇડ્રોજનનું વિસ્થાપન થઈને એ કાર્બનને કાર્બનની શૃંખલા હોય, પછી ગમે તે કેવી રીતે શૃંખલા હોય, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા, દરેક જગ્યાએ તમે ધ્યાનથી જો તો આનું જ્યારે ઓક્સિડેશન આપણે કરાવીશું કોના વડે? K two C R two O seven, K two C R two O seven acidic K two C R two O seven, એટલે આ શું થયું? પ્રબળ ઓક્સિડેશન કરતા. તો દર વખતે જ્યાં તમારે આ જે પડે એક એક બધામાં એક એક જ છે, તો બધી જગ્યાએ તમારું લઈ લેવાનું સી ડબલ એચ વત્તા સીઓ ટુ વત્તા એચ ટુ. પરંતુ કદાચ જો આવી રીતે હોય, અહીંયા ને અહીંયા સીએચ થ્રી હોય કે પછી આવું કોઈ બી ગ્રુપ અહીંયા લાગે, અહીંયા લાગે, તો તમારે શું કરવાનું છે? તો તમે એનું ઓક્સિડેશન કરશો તો અહીંયા બે વાર સી ડબલ ઓ એચ આ રીતે લેવાનું. સમજાય છે? અહીંયા ને અહીંયા હોય તો ત્યાં, પછી અહીંયા જો સી એચ થ્રી હોય તો ત્યાં સી ડબલ એચ લેવાનું, અહીંયા સી એચ થ્રી હોય તો ત્યાં સી ડબલ એચ લેવાનું. ક્લિયર? તો અહીંયા જો બધી જગ્યાએ એક જ છે, એટલે જ્યાં એક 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 છે ત્યાં બધી જગ્યાએ શું લાગી જશે? સી ડબલ ઓ એચ. બીજું કંઈ નહીં આવે, બધી જગ્યાએ સી ડબલ ઓ એચ. મિત્રો અહીંયા જો બીજું અહીંયા છે, આ શું થયું? ક્રોમાઇલ ક્લોરાઇડ વડે ઓક્સિડેશન. આ ઓક્સિડેશન કરતાં એ નિર્બળ ઓક્સિડેશન કરતાં તો માત્ર આલ્ડીહાઇડ જ આપશે, આગળ નહીં જાય. નિર્બળ ઓક્સિડેશન કરતાનો યુઝ કરો છો ત્યારે તમને આલ્ડીહાઇડ મળે છે, એમાંથી એસિડ નથી મળતો. પણ જો અહીંયા આપણે આગળ કર્યું એ પ્રમાણે શું કરીએ કે ભાઈ acidic K two C R two seven, તો આન્સર આવશે એસિડ. અને નિર્બળ ઓક્સિડેશન કરતાં ક્રોમાઇલ ક્લોરાઇડ લેવામાં આવે C R O two C L two, તો બેન્ઝાલ્ડીહાઇડ મળે છે, આગળ રિએક્શન થશે નહીં. આ મિત્રો ધ્યાન આપજો ખાસ. જો હવે આનું કેમ ન થાય? આનું નથી થતું કારણ કે અહીંયા જુઓ હાઇડ્રોજન નથી, ગેરહાજરી, માટે આનું થશે નહીં. આ એક જ તમારે નોંધ યાદ રાખવાની છે કે એકચ્યુઅલી અહીંયા એક હાઇડ્રોજન તો હોવો જ જોઈએ. બેન્ઝોઇક એસિડ આપતો નથી કારણ કે એની પાસે એચ નથી. ક્લિયર? તો અહીંયા આપણે આ પૂર્ણ થયું છે. મિત્રો આશા રાખીશ કે જેટલું કરાવ્યું છે એટલું તમે યાદ રાખશો અને સારા એવા માર્ક્સ લાવશો. Thank you for watching. બીજી વાર મળીએ ત્યાં સુધી ખુશ રહો, માર્ક્સ લાવતા રહો.